હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજની આપણી વાર્તા છે રાજકુમારી અને પોપટ. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. એક મહેલ હતો. એમાં એક સુંદર રાજકુમારી રહેતી હતી. એને પોપટ બહુ ગમે, એટલે રાજકુમારીએ રાજાને કહ્યું, મારે પોપટ જોઈએ છે અને એ પણ બોલતો. રાજા તો વિચારમાં પડી ગયા કે રાજકુમારી માટે પોપટ ક્યાંથી લઈ આવું? રાજાએ સૈનિકોને બોલાવ્યા અને આદેશ આપ્યો, સૈનિકો જાઓ, ગમે ત્યાંથી એક બોલતા પોપટની વ્યવસ્થા કરો અને જ્યાં સુધી એ ના મળે ત્યાં સુધી મહેલમાં પગ ના મૂકતા. હવે તો રાજાની સાથે સૈનિકો પણ વિચારમાં પડી ગયા, રાજકુમારી માટે બોલતો પોપટ ક્યાંથી લાવવો? સૈનિકોએ બધે શોધખોળ ચાલુ કરી દીધી. બધે શોધ્યું પણ બોલતો પોપટ મળ્યો નહીં. સૈનિકો પોપટને શોધતા શોધતા ક્યારે જંગલમાં આવી ગયા એનું તેને ભાન ન રહ્યું. એ લોકો ખૂબ થાકી ગયા હતા, માટે એક મોટા ઝાડ નીચે થોડીવાર આરામ કરવાનું વિચાર્યું. આરામ કરતાં કરતાં ક્યારે બધાની આંખ મીચાઈ ગઈ એની તેને ખબર ના રહી. થોડીવાર પછી કોઈ બોલી રહ્યું હોય એવો આભાસ થયો. જે સૈનિકો સૂઈ ગયા હતા એમાંથી એક સૈનિકને કોઈ બોલતું હોય એવું લાગ્યું, પણ કોઈ આસપાસ દેખાયું નહીં. ચારે તરફ નજર નાખી પણ કોઈ દેખાયું નહીં. પછી જેવો ઉપર જોયું તો એક પોપટ ઝાડની ડાળી પર બેઠો હતો અને તે જ બોલી રહ્યો હતો. એ જોઈ પહેલાં તો આશ્ચર્યમાં પડ્યો અને બીજી બાજુ હરખાયો, આ શું, એક પોપટ અને એક હાથી તે જોડે વાત કરી રહ્યો છે? લાગે છે આ બંને દોસ્ત હશે એટલે વાતો કરી રહ્યા હશે. પણ મુદ્દાની વાત એમ છે કે હવે પોપટને મહેલમાં લઈ કઈ રીતે જવો? એનો દોસ્ત હાથી અમને બધાને મારી નાખશે. એ સૈનિકે બધાને પહેલાં તો ઉઠાડ્યા અને કોઈ યુક્તિ વિચારવાનું કહ્યું. થોડીવાર પછી એમાંથી જ કોઈ સૈનિકને એક યુક્તિ સૂઝી. આપણે પાંચ જણા તો હાથીને નહીં પહોંચી વાલીએ, પણ હા, એક ઉપાય છે. એમને બેહોશીવાળું ખાવાનું આપીએ તો કેવું સારું? જ્યારે આ હાથી અને પોપટ ખાવાનું ખાઈ રહે ત્યાર પછી હાથીને પડતો મૂકીને પોપટને લઈ જઈશું. બધા સૈનિકોએ વાતમાં હા મિલાવી અને એમ જ કર્યું જે પ્રમાણે ચર્ચા થઈ હતી. હાથી બેહોશ થયો તરત જ સૈનિકો પોપટને લઈ મહેલમાં જવા પ્રસ્થાન કર્યું. જ્યારે રાજકુમારી એ પોપટને જુએ છે ત્યારે ખૂબ ખુશ થઈ જાય છે. એક પિંજરામાં પુરાયેલો પોપટ ખૂબ ગમ્યો. એ ખુશી ખુશી પોપટને પોતાના કક્ષમાં લઈ જાય છે.
પણ પોપટ નથી ખાતો. જ્યારે પાણી આપ્યું તો પાણી પણ નથી પીતો. થોડા સમય વીત્યા બાદ પોપટ મૃત્યુ પામવાનો ઢોંગ કરે છે. રાજકુમારીને એમ કે આ પોપટ મૃત્યુ પામ્યો છે, હવે આને હું શું કરું? જેવું પિંજરું ખોલે છે અને પોપટને બહાર કાઢે છે અને જમીનમાં દાટવા માટે ખાડો ખોદવાની શરૂઆત કરે છે, એવો જ પોપટ ફટાફટ ઉડી જાય છે અને રાજકુમારી બસ એ ઉડતા પોપટને જોઈ જ રહે છે. બોધ: ક્યારેય પણ પોતાના સ્વાર્થ માટે બીજાનો દુરુપયોગ ના કરવો. પશુ અને પંખી ખુલ્લા આકાશમાં જ શોભે અને મહેરબાની કરીને પિંજરામાં ના પૂરો. તમારો શોખ બીજાના મૃત્યુનું કારણ પણ બની શકે છે. Thank you.